વડોદરા શહેરમાં હરણી બોટકાંડ મામલો ગત 18મી તારીખની ઘટના, વડોદરા મહાનગરપાલિકા મોડે મોડે એક્શનમાં આવી છે અને હરણી લેક ઝોનની પ્રથમ માસિક પુણ્યતિથિના સમયે કાર્યવાહી કરવામાં આવી હતી, જેમાં પાલિકા મોડે મોડે એક્શનમાં આવતા બે એન્જિનિયરોને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા કાર્યવાહી થઈ છે તેને લઈને સાથી એન્જિનિયરોમાં નારાજગી છે અને આજે સાથી એન્જિનિયરોએ માસ સીએલ પર ઉતરી ગયા છે અને વડોદરાના બદામડી બાગ ખાતે મૌન ધરણા યોજ્યું હતું. પાલિકા દ્વારા હરણી લેક ઝોનના પ્રોજેક્ટના સુપરવિઝનમાં નિષ્કાળજી બદલ કાર્યવાહી કરવામાં આવી છે, જેમાં ઉત્તર ઝોનમાં જીગર સાયાનિયા એડિશનલ આસિસ્ટન્ટ એન્જિનિયર તરીકે ફરજ બજાવે છે અને મિતેશ માળી એડિશનલ આસિસ્ટન્ટ એન્જિનિયર ફ્યુચરિસ્ટિક સેલમાં ફરજ બજાવતાને ફરજ મોકૂફ કરાયા છે, જેને લઈને સાથી એન્જિનિયરોમાં નારાજગી જોવા મળી હતી અને અંદાજિત 100 જેટલા એન્જિનિયરો આજે પાલિકામાં માસ સીએલ ઉપર ઉતરી ગયા છે અને સસ્પેન્શનનો વિરોધ કર્યો છે. બોટકાંડના સમગ્ર મામલે પોલીસ દ્વારા અત્યાર સુધીમાં જે 20 લોકો સામે પ્રથમ FIR નોંધી હતી એ તમામ ઝડપાયા છે. ત્યારે વડોદરા મહાનગરપાલિકા બંને મહાશયો સામે પોલીસ ફરિયાદ નોંધવામાં આવશે કે કેમ તે એક સવાલ. અત્રે ઉલ્લેખનીય છે કે મિતેશ માળી કોન્ટ્રાક્ટર કર્મચારી છે, જ્યારે જીગર સાયાનિયા 12 વર્ષ પૂર્વે પાલિકામાં કાયમી કર્મચારી તરીકે જોડાયો હતો. પાલિકા દ્વારા અગાઉ આ બંને મળીને 6 અધિકારીઓ અને કર્મચારીઓની સો કોઝ નોટિસ અપાઈ હતી.
અમારો એક જ મુદ્દો છે કે એડિશનલ આસિસ્ટન્ટ એન્જિનિયર સિવિલને જે રીતે ખોટી રીતે સસ્પેન્ડ કરવામાં આવે છે અને જ્યારે પણ કોઈ પણ ઇશ્યુઝ ઊભા થાય છે ત્યારે નાના કર્મચારીઓનો ભોગ લેવામાં આવે છે, તો એની સામે અમે આ ધરણા કર્યા છે અને આજે અમે માસ સીએલ પર બધા એન્જિનિયરો ઉતર્યા છીએ. વોર્ડ અને પ્રોજેક્ટ ડિપાર્ટમેન્ટના તમામ એન્જિનિયરો 150, 125, 150ની સંખ્યામાં અમે અહીંયા હાજર છીએ અને માનનીય કમિશનર સાહેબને અમે આ બાબતે આવેદનપત્ર આપીને રજૂઆત કરવાના છીએ કે એડિશનલ આસિસ્ટન્ટ એન્જિનિયર સિવિલના જે પણ પડતર માંગણીઓ છે એ માંગણી સંદર્ભે તેઓ સકારાત્મક ઝડપથી નિર્ણયો કરે અને અમારી માંગણીઓ સંતોષાય. બીજું, સસ્પેન્ડેડ થયેલા જે અમારા એન્જિનિયર મિત્રો છે એમને ફરી નોકરી પર લેવામાં આવે અને અમારા AA civil છે એનું એક ડ્યુટી લિસ્ટ બનાવવામાં આવે કે અમારો સ્કોપ ઓફ વર્ક શું, અમારે કેટલું કામ કરવાનું, એ ડ્યુટી લિસ્ટ અમને આપે એવી અમારી માગણીઓ છે.
ના, તંત્ર દ્વારા નાની માછલીઓ પકડવામાં જ
એ અમારે એમનો કોઈ અમારે વિષય નથી. અમને તો અમારા જે તકલીફો પડી રહી છે એ બાબતે અમે અમારી રજૂઆત કરવાના છીએ.
આપનો પરિચય?
અજય ડોડિયા.